chhotaudaipur ના kvant તાલુકાના તુરખેડા ગામે સરકારની બેદરકારીના કારણે જે મહિલા ભોગ બને છે તે મૃતક મહિલાને ન્યાય અપાવવા chaitar vasava અને sukhram rathwa પહોંચે છે. આ બંને આદિવાસી નેતાઓ મહિલાને ન્યાય અપાવવા માટે તેમના ગામે જાય છે, તેને શ્રદ્ધાંજલિ પણ પાઠવે છે. ત્યારે આ બંને નેતાઓ સરકાર પર પ્રહાર કરે છે. chaitar vasava પણ કહે છે, આજના યુગમાં પણ હજુ સરકારે રસ્તા નથી બનાવ્યા. chaitar vasava સરકારનો ઉધડો લેતા તેમના પર પ્રહારો કરે છે અને સાંભળીએ કે શું કહી રહ્યા છે.
chhotaudaipurના kvant તાલુકાના તુરખેડા ગામે આજે અમે તમામ આદિવાસી સમાજના આગેવાનો હાજર રહ્યા છે. જે પરિવારની યુવાન દીકરી જે સગર્ભા હતી, પ્રસૂતિની પીડા થઈ અને અહીં રોડ રસ્તાની સુવિધા ન હોવાને કારણે, આરોગ્યની સુવિધા ન હોવાને કારણે, એમ્બ્યુલન્સની સુવિધા ન હોવાને કારણે ગામના યુવાનો એને ઝોલી કરીને લઈ જતા હતા અને રસ્તે જ્યારે એનું દુઃખદ મૃત્યુ થયું છે ત્યારે એમના પરિવાર પર આવી પડેલા દુઃખમાં એમને પ્રકૃતિ શક્તિ આપે અને એમની આત્માને શાંતિ આપે એના માટે અમે સૌ અહીંયા એમની મુલાકાતે આવ્યા છે. આ ગામની નજીક વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા statue of unity સામે દેખાય છે. આ ગામના ઘણા ઘરો નર્મદામાં વિસ્થાપિત પણ થયા છે. સરકાર એક બાજુ આઝાદી કા અમૃત મહોત્સવ મનાવે છે, મહિલા સશક્તિકરણની વાત થાય છે, સમાનતાની વાત થાય છે, તો આ એક વરવી વાસ્તવિકતા છે. ગામમાં આવીને અમે જાણ્યું કે અગાઉ પણ આવી રીતના 3થી 4 બનાવો આવી રીતના જ મરી ગયા છે. તો સરકારે જે તાઇફાઓ કરે છે એના કરતાં વધારે આ વિસ્તારના આરોગ્ય, આ વિસ્તારના શિક્ષણ, સિંચાઈ, પીવાના પાણી જેવી મૂળભૂત સુવિધા, રોડ રસ્તા તરફ ધ્યાન આપવું જોઈએ. અમે ઘણા દુઃખી છે. અમે પોતે આ ઘટનાથી શરમથી અમારું માથું નમી જાય છે. છતાં આ પરિવાર પર આવી પડેલા દુઃખમાં એની નાની દીકરી જે આ 5-6 દિવસની છે એની વેદનાનું તો અમે બધા કલ્પના નથી કરી શકતા, પણ પરિવારની અમે સાથે છે. સરકારને પણ અમે કહીશું, અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે શાસક પક્ષમાં છે એમને પણ અમે કહીશું કે સામાજિક રીતે આ પરિવાર સાથે બધાએ આવીને ઊભા રહેવું જોઈએ. જે પણ મદદ મળે પરિવારના બાળકોને આવનાર દિવસોમાં ભણાવવાની કે તમામ પ્રકારની મદદ આવનાર દિવસોમાં સરકારમાંથી એમને મળે એ રજૂઆત પણ અમે કરીશું. સાથે સાથે આ ગામમાં આંગણવાડી નથી, પ્રાથમિક શાળા નથી, આ ફળિયામાં આવવા માટેના કોઈ રોડ રસ્તા નથી ને આ મૂળ ગામ છે.
ત્યારે એ તમામ પ્રકારની સુવિધાઓ આવનાર દિવસોમાં સરકાર અહીંયા કરી આપે એ અમારી માંગણી રહેશે. રોડ રસ્તાથી માંડીને તમામ સુવિધાઓ આ જ વર્ષે આ ગામમાં સરકાર આપે એ માગણી રહેશે. અગર સરકાર નથી આપતી તો આવનાર દિવસોમાં જ્વલંત આંદોલન પણ થશે. અમે લોકોએ દેશના વિકાસમાં આટલું બધું યોગદાન આપ્યું છે અને આજે અમારે આ વેઠવું પડે છે ત્યારે અમને ખૂબ દુઃખ થાય છે. એટલા માટે જલંત આંદોલનો પણ થશે અને અમે આ ગામમાં જે પણ મૂળભૂત સુવિધાઓ બાકી છે પૂરી થાય એવી સરકારમાં માગણી પણ કરવાના છે.
હાઈકોર્ટે શું મોટું પિટિશન દાખલ કરી, શું કહેશો?
આ ખૂબ જ ગંભીર બાબત છે અને એની નોંધ નામદાર ગુજરાત હાઈકોર્ટે લીધી છે. સુઓ મોટો રીટ એમણે દાખલ કરી છે ત્યારે નામદાર હાઈકોર્ટ દ્વારા ન્યાયની જે અપેક્ષા અમે રાખી રહ્યા છે તો ચોક્કસ અમને ન્યાય મળશે, આ પરિવારને ન્યાય મળશે અને જે પણ અધિકારીઓ આમાં જવાબદાર છે, આ બેનનું મૃત્યુ આપ રીતે નથી થયું, આ બેનનું મૃત્યુ વહીવટી તંત્રની જવાબદારીના કારણે થયું છે. એમના પર કાયદેસરની કાર્યવાહી થશે એવો અમને પૂરો ભરોસો છે.
સાહેબ, ઉત્તરાખંડ વિસ્તાર બી પહાડી પ્રદેશ છે, ત્યાંનો વિકાસ છે, chhotaudaipur નર્મદાનો વિકાસ નથી, શું કહેશો?
અહીંથી 10 કિલોમીટર સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, ત્યાં રાતોરાત કોઈ પણ ટીપી પ્લાન, કોઈ પણ પરવાનગી વગર મોટા મોટા પ્રોજેક્ટો થઈ જાય છે. અમને કોઈ વાંધો નથી, એનો વિકાસ થાય, પણ જે લોકોએ પોતાની જમીનો ગુમાવી છે એ લોકોનો પણ વિકાસ થવો જોઈએ. સરકાર સમાનતાની વાત કરે છે તો અમારી સાથે કેમ ભેદભાવ થાય છે? એટલા માટે દુઃખ સાથે અમારે કહેવું પડે છે, જો સરકાર અમારા આદિવાસીઓનો વિકાસ નહીં કરશે તો ચોક્કસ અમે આવનાર દિવસોમાં અમારું અલગ રાજ્ય ભીલ પ્રદેશ માગીશું, એની રાજધાની અમે કેવડિયા બનાવીશું. અને
ત્યારે મૃતક મહિલાને ન્યાય અપાવવા ત્યાં sukhram rathwa પણ પહોંચે છે. sukhram rathwa પણ સરકારની જે અત્યારે કથળતી ત્યાં સ્થિતિ છે તેના પર વાત કરે છે અને સરકાર પર પ્રહારો કરે છે. ત્યારે sukhram rathwa અને chaitar vasava બંને આદિવાસી નેતાઓ હવે આ મૃતક મહિલાને ન્યાય અપાવવા મેદાને આવ્યા છે. ત્યારે સાંભળીએ કે sukhram rathwa પણ આ મુદ્દે શું કહી રહ્યા છે.
ગામની બસકરિયા ફળિયામાં વસતા આદિવાસી પરિવાર, ભીલ પરિવારની એક વહુ સગવડતાના અભાવે રસ્તામાં જાન ગુમાવ્યો અને સ્વાભાવિક છે કે આદિવાસી સમાજની એ બાબતની લાગણી થાય અને લાગણીના ભાગરૂપે અમે એમના ઘરની મુલાકાત લીધી છે, એમના કુટુંબવાળાને સાંત્વના પણ પાઠવી છે. સાથે સાથે એમનું ક્રિયા પાણીને એવું થશે ત્યારે મારે ત્યાં પહોંચી નહીં વળાય, મારે જવાનું છે પાલઘર, એ હિસાબે જરા એડવાન્સ આવી ગયો. મારું સદનસીબ છે કે ચૈતરભાઈ વસાવા પણ આવી ગયા છે. અમારા ગામડાવાળા છોકરાઓ કહે કે એક તીર એક કમાન, આદિવાસી એક સમાન. આવા પ્રસંગમાં આદિવાસીઓ હંમેશા એક થતા હોય છે અને એનું મને આનંદ છે. અમારા ભંગિયાભાઈ પણ છે, આ વિસ્તારના અમારા તાલુકા પંચાયતના સભ્ય પ્રતાપભાઈ છે, જિલ્લા પંચાયતના માજી સભ્ય ઉર્ધનભાઈ છે, આપણા ભૂતપૂર્વ કારોબારીના ચેરમેન નંદુભાઈ છે, અમારા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મહેશભાઈ છે, અમારા વડીલ સૌના સરપંચ એક નિશાની રાખી મૂકી છે આદિવાસીઓની એવા ભંગિયાભાઈ પણ છે, ઘણા બધા મિત્રો સાથે છે. આ બધી આદિવાસીઓની સંવેદના છે અને તમે જે આ રેકોર્ડિંગ કરી રહ્યા છો એ આદિવાસીની સંવેદનાને તમે વાચા આપો છો. અને આ વાચા જે આપી, જેણે વિડીયો બનાવ્યો અને વિડીયો થકી આખા ગુજરાતને એની ખબર પડી, નામદાર હાઈકોર્ટને પણ એની નોંધ લેવી પડી અને સુઓ મોટો એમણે દાખલ કર્યું. ત્યારે આ વિસ્તારમાં રસ્તાઓની સગવડતા થશે. ચૈતરભાઈ પણ છે, અમે રામસિંહભાઈની હાથે વાત થઈ છે. આમાં પક્ષાપક્ષીથી દૂર રહીને આ વિસ્તારના જે ગામડા છે એ ગામડા બધા ફળિયામાં વસેલા છે અને એ ફળિયામાં કેવી રીતના રસ્તા થાય એનું આયોજન બધા સાથે મળી, સરપંચોને સાથે મળીને પૂછીને ભવિષ્યમાં કયા રસ્તા લેવા પડે જરૂરિયાતવાળા, એ રસ્તાઓનું માર્કિંગ થાય. મને એવો ખ્યાલ છે કે ત્યાં સુધી વડાપ્રધાન ગ્રામીણ રોજગાર યોજનામાં કામો થયેલા છે, પણ વડાપ્રધાન ગ્રામીણ સડક યોજનામાં આ વિસ્તારના ગામડાઓ સમાવેશ થાય તો જ રસ્તો સારો થઈ શકે. બાકી ગુજરાત સરકારની કોઈ તાકાત નથી કે આ વિસ્તારમાં રહી ગયેલા જે વંચિતો છે એને રસ્તો આપી શકે. મૂળ જંગલની જમીનનો પ્રશ્ન આવવાનો, એટલે વડાપ્રધાન ગ્રામીણ સડક યોજનામાં જ આ વિસ્તારના તમામ રસ્તાઓ લેવા જોઈએ અને એના માટે બધા આગેવાનો ભેગા થઈને ક્યાં ક્યાં કેવું કરવું એ સંયુક્ત રીતે કલેક્ટિવલી એની રજૂઆત અમે કરશું.
સરકારની બેદરકારીને કારણે આ મહિલા જે છે તે મૃત્યુ પામી. તેની પ્રસૂતિના સમયે તે હોસ્પિટલ સમયસર ન પહોંચતા મહિલા મૃત્યુ પામે છે. પરંતુ સૌથી મોટો સવાલ એ જ થાય છે, સરકારના આટલા વર્ષ થઈ ગયા, ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને 30 વર્ષ પૂરા થશે, પરંતુ હજુ રોડ રસ્તાની સુવિધાનો પણ અભાવ છે અને આ રોડ રસ્તાની સુવિધાના અભાવે એક મહિલાનું મૃત્યુ પણ થાય છે. ત્યારે આદિવાસી મહિલાને ન્યાય અપાવવા હવે આ બંને આદિવાસી નેતાઓ મેદાને આવ્યા છે, સરકાર પર પ્રહારો પણ કરી રહ્યા છે. ત્યારે આદિવાસી નેતાઓએ સરકાર પાસે જ્યારે સરકારના વિરુદ્ધ આવ્યા છે, સરકાર વિરુદ્ધ પ્રહારો કરી રહ્યા છે, આ બંને આદિવાસી નેતાઓ જે છે તે સરકાર સામે ખુલીને બોલી રહ્યા છે, ત્યારે શું આ મૃતક મહિલાને ન્યાય મળશે ખરો? અત્યારે ગુજરાત સરકાર દ્વારા રોડ રસ્તા બનાવવાનું ત્યાં શરૂ તો કરી દેવામાં આવ્યું છે, પરંતુ સવાલ એ જ થાય છે કે જે મહિલાએ જીવ ગુમાવ્યો, શું સરકાર તેનો જીવ પાછો લાવી શકશે ખરા? ત્યારે chaitar vasava અને sukhram rathva પર આ મહિલાને ન્યાય અપાવવા મેદાને આવ્યા છે, તેમને લઈને તમારું શું માનવું છે? sukhram rathva અને chaitar vasavaએ જે પોતાનું નિવેદન આપ્યું, ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કર્યા, વિકાસની વાતો કરતી, જે વિકાસની મોટી મોટી વાતો કરે છે ભારતીય જનતા પાર્ટી, તેના પર પણ chaitar vasavaએ જે પ્રહારો કર્યા તેને લઈને તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.